ફાઇનલી આ બધા એનાવર સુઈને ઉઠી ગયા છે ને આપણા ધુલાભાઈ આવી ગયા છે, શ્રી અંજાર કચ્છ આઈરત પેજના ઓનર. વાહ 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 વાહ,
ક્યુટ લાગે છે રે, બ્યુટીફુલ લાગે છે, એ કૃષ્ણ કનૈયો બહુ મસ્ત લાગે.
આહા. વાહ રે વાહ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઉઠી ગયા છીએ આજે મોડા મોડા ને અપ્પુને ये લાલા આ ચુકા હે. લાલા કેસા હે?
बहुत बढ़िया, बहुत हार्ड, बहुत हाર્ડ.
તો હાલો જાશું હવે.
હાલો તો જઈએ કંથામાં.
જોઈ શકો 12, 11:45 થઈ ગયા ને થઈ ગયું છે ઘણું મોડું. અને આજે છે કૃષ્ણ જન્મ, એટલે બપોર પછી તો બહુ મજા આવી જવાની છે. અત્યારે તો જમવાનું ચાલુ થઈ ગયું છે, ભૂખ પણ લાગી. તમને લાગી ભૂખ?
બહુ.
આ શરીર જોઈને લાગી જશે. તો અહીંયા બધું કાઢવાનું.
મળી જાય
સવારથી કાંઈ નથી ખાધું?
દિવસ બે ટાઈમનું બારોબાર.
તો ફાઇનલી આ મિત્રો ઝઘડો ન કરો, મફતનું ખાવા માટે તમે આવી ગયા છો.
કેમ? મને કીધું હતું કે અંજારથી એક ધક્કો ખાધો.
તમને તું ભાઈ
રાજસ્થાનથી ધક્કો ખાધો.
હા ઈદવા તમે ભાઈ બહુ દૂરથી આયા, કેવું જમવાનું કેવું સારું હતું?
જમવાનું એકદમ સુપર, બહુ બહુ આનંદ થયો, આયોજન પણ બહુ બેસ્ટ છે.
મજા આવી ને? વાડે વાહ.
સારું નથી.
ફાઇનલી આ બધા એનાવર સુઈને ઉઠી ગયા છે ને આપણા ધુલાભાઈ આવી ગયા છે, શ્રી અંજાર કચ્છ આઈરત પેજના ઓનર.
એનો હું સ્વાગત કરવા માંગીશ.
સ્વાગત કરો.
ચનાભાઈને કહીશ કે ટુવાલથી સ્વાગત.
તો આજે છે કૃષ્ણ જન્મ, એટલે ચોથો દિવસ ને આપણે બધા થઈ ગયા છીએ એકદમ ફૂલ તૈયાર, રેડી.
અત્યારે પ્રગતિમાં છે.
આ બધીને ઉઠાડીને મેં બધીના ફેસ વોશથી મોઢા ધોરાયો ધુલાભાઈ, બધીના ફેસ વોશથી મોઢા ધોરાયા હે.
તો અમે કાલા જ
હા, ઉ તો ઉ એક રેડિયાર જ છે. તો હવે આપણે નીકળશું, મંડપે જઈએ.
અમારા આપણા ગામના જમાઈ છે અને આપણા મહેમાન આજે કથામાં આપણા મહેમાન તરીકે આવેલા છે અને આ બધા યુવા મિત્રોના મહેમાન છે. અને આ ભાઈ અત્યારે બહુ મોટું નામ છે આમનું.
નામ કયું? નામ
નામ નતું, નામ નતું.
છક્કો કેના માર્યો તો તે કે તે વિકેટ તે જ લીધી હતી? વિકેટ તે લીધી હતી. વાહ રે વાહ. કપિલભાઈ નો છોકરો સુપુત્ર કયો?
તું હો? વાહ રે વાહ, હારો ક્રિકેટ રમતો હો. બીમાર જોઈ તારી મેચ મજા આવી ગઈ. રોજ રમે હો, હવે પ્રેક્ટિસ કરવાની રોજ.
જગદીશભાઈ.
હો, અરે વાહ.
રિસાઈ ગયા હતા.
હા વિક્રમભાઈ.
હા, તો સવારના રિસાઈ ગયા હતા, તો મારે અત્યારે એમને મનાવવા પડ્યા અને કીધું કે અત્યારે કૃષ્ણજન્મોત્સવ જો શરૂઆત થઈ રહી છે તો આવો.
હરી કાકા. હા, કેમ રીસાઈ ગયા તા?
હવે ખબર નહીં હવે કયો પ્રોબ્લેમ હતો એ તો મને ખબર નથી.
વાહ, કામ ગયા કે ભાઈ, કામ ગયા કે? વાહ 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 વાહ, ખાગો ખાગો, મગ મગ. અમે કાકા તમે ખાવામાં કે? વાહ મામા વાહ, શાબાશ, વાહ વાહ. આવો આવો, કેમ કહો?
આ હવરો જો આડાવરો થતો ને બીવરો.
એ ભાઈઓ, એ બા અમારા ગામના સ્વયંસેવક સારી એવી સેવા બજાવી રહ્યા છે. કલ્પેશભાઈ, આજે કૃષ્ણજન્મોત્સવ હતો, તમે કઈ કહેવા માંગશો?
સેવા જ કરવાની થાય.
બે હોનાના ચેન પહેરીને ફરો, સાહુકારી એક તમારી પાસે લાગે છે.
સાહુકાર તો તમે.
દિલીપભાઈ આજે ખૂબ જ એવી સેવા કરી છે. શર્ટ ગ્લોરી નો કે એનો યુએસ પોલો નો? યુએસ પોલો નો શર્ટ એ બગડી ગયો.
હિતેશભાઈ અમારા બધા પીરસવાળા ભાઈઓને પાણી પીયારે છે ત્યારે ખૂબ સરસ કામ કરો છો હિતેશભાઈ. દેવો મને દેવો ખૂબ જ તરસ લાગી છે. આભાર હિતેશભાઈ તમારો. વિક્રમભાઈ, જમણવાર કેવું છે?
બહુ જ મજા આવી આજ તો. હવે આજે શાંતિ થઈ અત્યારે.
હા,
બહુ બધી વ્યવસ્થા હતી અને અત્યારે પાર્કિંગ વાળા લોકોએ પણ બહુ સારી વ્યવસ્થા કરી હતી.
હું સવારથી તમને જોઉં, તમે બહુ જ મહેનત કરી રહ્યા છો.
હા, બહુ મજા આવી આજે
ખાવાનું એ પ્રમાણે ઓછું છે
ખાવાનું. પણ અત્યારે શું, થોડુંક બે લાડવા તો ઊભા ઊભા હું ખાઈ ગયો, તો એટલા માટે મેં કીધું કે હવે આટલું થોડુંક ખાઈ લઈએ એટલે સારું.
હા, ના ના સારું છે. મેં તમને કીધું હતું કૃષ્ણ ભગવાન, આજે કૃષ્ણજન્મોત્સવ છે, તો તમે કૃષ્ણ ભગવાનનું કાંઈ યાર સોંગ મોંગ ગાયું નહીં.
હા, તો કાંઈ વાંધો નહીં, હું એક ગીત ગાઈ દઉં. બ્યુટીફુલ લાગે છે રે, ક્યુટ લાગે છે, ક્યુટ લાગે છે રે, બ્યુટીફુલ લાગે છે, એ કૃષ્ણ કનૈયો બહુ મસ્ત લાગે છે.
હા આહા આહા, વાહ રે વાહ, મજા આવી ગઈ વિક્રમભાઈ, તમે શાંતિથી જમી લો હવે. બહુ જ મજા આવી ગઈ કૃષ્ણ જન્મોત્સવમાં. બધા ખૂબ જ આમ ડિસ્કો નાચતા હતા, Matki fod બધું સારી રીતે ઉજવાઈ ગયું. જોરદાર પ્રોગ્રામ થઈ ગયો હતો. વિકાસભાઈ પણ આજે આવ્યા. વિકાસભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, આજે જોડાયા તમે.
હમ.
ને હવે રાત્રે છે ભજન, તો મેં કીધું વિકાસને કીધું રોકાઈ જ રે.
ભજન ભજન સાંભળીએ.
હા, તો બસ થોડીક આરામ કરી પછી સંતવાણી ચાલુ થાય. એટલે આપણે સંતવાણીના તો શોખીન નહીં, ભલે ખબર કાંઈ ના પડે, કોઈને કાંઈ ખબર ના પડે કોણ શું ગાય વાળો શું બોલતો હોય, પણ બેસવાની મજા આવે.
એ અત્યારે એનું પેલા જે બોલતા ને એના શબ્દો ખબર પડતા.
હા, હવે જવાની કરીએ છીએ તૈયારી. ને માસી, શું ભજનમાં આ કૃષ્ણ જન્મોત્સવમાં મજા આવી? કેટલી? તો બસ. તને માયા મમ્મી, તું તો ક્યાં દેખાણી નહીં મને.
હું તો આઈ વિયારો કરું નહીં.
હે
હા, હું જોવા ગઈ હતી તો ઠેઠ પછી વિયારો કરું ઘરે રહી.
ના આવે, નક્કી કાંઈ નહીં તમારું.
હા રે ને.
તું નનકો છો.
પછી માસી શરમ આવે.
જગદીશભાઈ, કથાનો આજે ચોથો દિવસ છે, તો તમે રેગ્યુલર હાજર હતા કે
ના, અમે આજે નથી ગઈ.
કેમ?
આજે હાજર હતા?
જગદીશભાઈને એક જ વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, ક્રિકેટ.
આજે હાજર હતા? આજે હતા કે નતા?
ગોકુલ.
જગદીશભાઈ, આજે હાજર હતા તમે?
મજા આવી તમને વિક્રમભાઈ કથામાં?
બહુ સરસ મજા આવી. 4 દિવસ ખૂબ જ આનંદ માણ્યું છે.
અત્યારે છ જણા ઘોરી આયા,
હજી પણ 3000 આપણે 3 દિવસ માણવાનું છે.
હે તમે ઉપરા ઉપર આમ સખત આમ પ્રથમ પહેલા નંબરે જતા, સેવા કહો કે પછી બીજું કઈ કામ કહો કે?
નહીં, સેવા માટે પહેલા હતા, પછી આડો અવડો જ્યારે ટાઈમ
હા,
ધર્મના કામ માટે પહેલા જ છે.
મળતો ત્યારે પછી મહેમાનોને સંભાળી લેતા.
હા, સરસ સરસ. આવી ગયા છીએ ઘરે. ભજનમાં તો ખાસ મજા આવી નહીં આપણે, આમ તો ખબર ના પડે કાંઈ, પણ હવે સુઈ જાય, ઘણું થઈ ગયું છે મોડું. બ્લોગ અહીંયા કરી દઈએ પૂરો. જો બ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.